જાસ્કા ગામના મોટા માઢ સમસ્તના મિત્ર મંડળ દ્વારા ઐતિહાસિક ખોડિયાર ધામનો પ્રવાસ યોજાયો. વડનગર તાલુકાના જાસ્કા ગામના પાટીદાર પરિવાર સમાજના ભાઈ બહેનો અને લાડકા ભા પાટીદાર પરિવાર આઈ શ્રી ખોડિયાર મોટા માઢ સમસ્ત મિત્ર મંડળ દ્વારા ઐતિહાસિક ધાર્મિક સ્થળો ગોરૈયા વીરદા, ચુડેલ માતા, આઈ શ્રી ખોડિયાર, પદ્મનાભ ભગવાન, ઉમિયા માતા, ગોગા મહારાજ ધામનો પવિત્ર પ્રવાસ યોજાયો હતો. જાસ્કા ગામથી ગોરૈયા વીર દાદાના દર્શન કરીને અને શ્રી ચુડેલ માતા ચમત્કારીની જ્યોતના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ નાસ્તો કરીને વરાણા ગામે આઈ શ્રી ખોડિયાર ધામે પહોંચીને ભક્તિભાવથી આઈ શ્રી ખોડિયાર માતાના દર્શન કરીને યાત્રિકો આનંદ પામ્યા હતા. જાસ્કા ગામની ધાર્મિક મહિલાઓએ આઈ શ્રી ખોડિયારના મંદિરના પટાંગણમાં માના ગરબા રાસ રમેલ અને માતાજીની ધૂન કરીને ભક્તિસભરના દ્રશ્યો સર્જાયા હતા. ત્યારબાદ માતાજીના મંદિરે નેજો ચડાવ્યો હતો. માતાજીનો પ્રસાદ લઈને ધન્યતા અનુભવી હતી અને પાટણ શહેરથી ત્રણ કિલોમીટર અંતરે ઐતિહાસિક પદ્મનાભ ભગવાન ધામે પહોંચીને યાત્રિકોએ દર્શન કર્યા હતા અને ઊંઝા શહેરના શ્રી ઉમિયા માતાના દર્શન કર્યા બાદ પટેલ અરવિંદભાઈ સીતારામભાઈના તરફથી ચા પાણી નાસ્તો અપાયો હતો. દાસજ ગામના ગોગા મહારાજના પણ દર્શન કર્યા હતા. આ પ્રવાસના નાસ્તાના દાતા શ્રી પટેલ જશીબેન કચરાભાઈ જાસકિયા હતા. જાસ્કા ગામના આઈ શ્રી ખોડિયાર મોટા માઢ સમસ્ત મિત્ર મંડળ દ્વારા છ ધામની પવિત્ર ઐતિહાસિક યાત્રા પ્રવાસ કાર્યક્રમ સુંદર રીતે પૂર્ણ થયો હતો. અહેવાલ જીતેન્દ્રભાઈ પટેલ, જાસ્કા સાથે ઉપેન્દ્ર પંડ્યા, કરબટિયા.